હાલોલની અંકુર હોસ્પિટલમાં સગર્ભા મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનો આરોપ પરિવારજનોએ લગાવ્યો છે. સાથે જ ડોક્ટર સામે હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠાવી છે. હાલોલ પાવાગઢ બાયપાસ રોડ પરની કાળીભોઈ ગામની પાયલબેન દંતાણી 8 મહિના 15 દિવસની ગર્ભાવસ્થા દરમિયાન અંકુર પ્રસૂતિ ગૃહમાં સારવાર ચાલી રહી હતી. ડોક્ટરે તેમને બે જોડકા બાળકો હોવાનું જણાવ્યું હતું, જે પછી પરિવારજનોમાં ખુશી છવાઈ હતી. મળતી માહિતી મુજબ આજે સવારે પાયલબેનને ઇન્જેક્શન મુકાવવા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સ્ટાફ નર્સ દ્વારા તપાસ કર્યા પછી ઇન્જેક્શન ન આપતા સગર્ભાને સારવાર માટે અન્યત્ર લઈ જાઓ તેવું જણાવતા પાયલને હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જતા રસ્તામાં મોત નીપજ્યું હતું. પરિવારજનોએ મુખ્ય ડોક્ટર દીપક પટેલ પર ગંભીર નિષ્કાળજીના આક્ષેપો કરતા કહ્યું છે કે યોગ્ય સારવાર આપવામાં નિષ્ફળ ગયા હોવાથી માતા અને કુખમાં રહેલા બે સંતાનો સાથે ત્રણેયના મોત થયા છે. આ ઘટનાને પગલે પરિવારજનોએ ડોક્ટર સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ પોલીસે ફરિયાદ નહીં લે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારજનોએ દાવો કર્યો છે કે હોસ્પિટલ તરફથી યોગ્ય માર્ગદર્શન અને સારવાર મળ્યા મુજબ સારવાર કરવામાં આવી છતાં પાયલબેનનું મોત થયું છે. હાલોલ પોલીસે પરિવારજનોએ કરેલી રજૂઆતના આધારે તપાસ શરૂ કરી છે. સગર્ભા મહિલા અને બે બાળકના મોતનો મામલો સંવેદનશીલ હોવાથી સમગ્ર વિસ્તારમાં પણ ચર્ચા શરૂ થઈ છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
કરવો તો ગમે.
અંકુર દવાખાનામાં દવા ચાલતી હતી. હવે 9 મહિનાથી એની દવા ચાલતી હતી. છેલ્લે 5 ઇન્જેક્શન આપ્યા, એટલે દરરોજ ત્યાં ઇન્જેક્શન મૂકવાનું હોય તો એક ઇન્જેક્શન કાલે મૂક્યું હતું. આજે ઇન્જેક્શન મુકાવવા ગયા એટલે ત્યાં સાહેબે આવ્યા, અમારી લેડીઝ હતી બે, એમાં તપાસીને સીધું એવું બોલ્યા કે ભાઈ, તમે રેફિલમાં લઈ જાઓ. હવે રેફિલમાંથી એ લોકો છૂટી પડ્યા. સાહેબ, અમે 9 મહિના દવા અંકુર દવાખાનામાં દવા ચાલતી હોય તો એ લોકો ટ્રીટમેન્ટ કેમ ના કરી શકે? હવે રસ્તામાં લઈને આવતા રેફિલમાં એ રસ્તામાં ડેથ થઈ ગયા, પણ જ્યારે અમે રેફિલમાં આવ્યા એટલે ડૉક્ટરો એવું કીધું કે બેન તો ડેથ થઈ ગયા, મૃત જાહેર કર્યું સાહેબ. એટલે બે કાળજી અંકુર દવાખાનાવાળાની છે અને એનેથી આ બનાવ બનેલો છે. અને સાહેબ, આજે બે છોકરા અંદર હતા, બે બાળકો, એ પણ જુડવા બાળકો હતા, પણ એ બી ડૉક્ટરે અમને જાણ કરેલી, પણ છેલ્લે ડૉક્ટરે કોઈ હાથ કેસ પણ લીધો નહીં. સાહેબ, અમારે અહીંયા એફઆઈઆર ફળાવવાનો છે, ડૉક્ટર પર કાર્યવાહી સખ્ત થાય. અમારી સાથે થયું નાના ગરીબ માણસ, તો બીજા પણ કોઈની જોડે આવું થાય ના, એના માટે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું સાહેબ.